ગોધરામાં સ્માર્ટ મીટર ધારકને આવ્યો લાખો રૂપિયાનું બિલ, MGVCL ઓફિસ પર ગ્રાહકોએ કર્યો વિરોધ. ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી સ્માર્ટ મીટરને લઈને વિવાદ સર્જાયો છે, ત્યારે ફરી એકવાર સ્માર્ટ મીટર ધારકને લાખોનું બિલ આવ્યું હોવાનું સામે આવ્યું હતું. પંચમહાલના ગોધરામાં સ્માર્ટ મીટર ધારકને લાખોનું બિલ આવ્યું છે. ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી સ્માર્ટ મીટરને લઈને વિવાદ સર્જાઈ રહ્યો છે, ત્યારે ફરી એકવાર સ્માર્ટ મીટર ધારકને લાખોનું બિલ આવ્યું હોવાનું સામે આવ્યું છે. વાત કરીએ તો પંચમહાલના ગોધરામાં સ્માર્ટ મીટર ધારકને 1 લાખથી વધુ બિલ આવ્યું છે. ગોધરામાં MGVCLના સ્માર્ટ મીટર ધારકના સ્માર્ટ મીટરની મોબાઈલ એપ્લિકેશનમાં 1 લાખથી વધુનું બિલ આવ્યું છે. MGVCL વર્તુળ કચેરીના મુખ્ય ઇજનેરને ગ્રાહકને કરી રજૂઆત. ગોધરામાં 7000થી વધુ લોકોની સ્માર્ટ મીટરની મોબાઈલ એપ્લિકેશન બંધ છે. ટેકનિકલ ક્ષતિના લીધે બિલ આવ્યો હોવાનું મુખ્ય ઇજનેરે કબૂલાત કરી હોવાનું સામે આવ્યું છે.
હું મારો છે ને સ્માર્ટ મીટરમાં ચેક કરતેલો કે કેટલું લાઇટ બિલ આવ્યું છે. અભી 3 દિવસ પહેલાં મેં જોયું તો મારા ક્રેડિટ હતું 1300 રૂપિયા. તો આજે મેં ચેક કર્યું તો મારું માઇનસમાં બતાડે છે 1,40,000 રૂપિયા. તો હવે હું આમને બતાવવા આવ્યો છું તો એ લોકો મને એપ્લિકેશનમાં એમ કહે છે કે ભૂલ છે. પણ સર, એ લોકો એપ્લિકેશનમાં ભૂલ છે તો એવી એપ્લિકેશન કાઢવાનું કોઈ મતલબ નહીં એવું કહેતા જ નહીં. એમ કહે છે કે તમે અભી અહીંથી જાઓ, અમે લોકો એનો રાસ્તો કાઢશું અને તમારા ઘરે બીજું મીટર લગાવશું, તમારી રીડિંગ જોશું. પણ એમ એ લોકો સારું આલતા નહીં જવાબ.
શું માંગ શું તમારી?
સર, માંગ અમારી એમ છે કે અમને જૂનું મીટર પાછું આપે.
સ્માર્ટ મીટરને અનુલક્ષીને એમની રજૂઆત હતી. આજે સિસ્ટમમાં વધારે બિલનું એમને દેખાતું હતું, પણ એકચ્યુઅલમાં સિસ્ટમ અપડેશન ચાલતું હતું, એના લીધે એમને દેખાયું હતું. એની કમ્પ્લેન કરવા માટે આવેલા હતા, તો એમને યોગ્ય સમજણ આપીને એમની રજૂઆત કોર્પોરેટ ઓફિસને પહોંચાડવામાં આવશે.